હા, મારું ચુવાડ. હા.
સારું મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું પણ જઉં છું ઓફિસ.
હા, જય શ્રી કૃષ્ણ.
હો,
જા બેટા. હા, રોજ આ બધું લઈ લો.
મારે મોડું થઈ ગયું છે.
હા, જાઓ. એનો સારું, ચાલો આ બધું મૂકી દઉં, આ બધું મૂકી દઉં અને પછી કાવ્યાને લઈ અને પછી જઉં. ચલો કાવ્યા, હે બેટા, આપણે મંદિર જઈએ બેટા, આપણે મંદિર જઈએ હો. મમ્મી ગયા, મમ્મી તારા મમ્મી તારા પપ્પા બધા ગયા નોકરી બેટા, તો આપણે મંદિર જઈને આવીએ છીએ હો બેટા. ચલો ઉભી રહો, મારે માળા લઈ લો બેટા. ચલો મંદિર જઈએ આવીએ હો બેટા. ઉભી ખોલ બેટા, રહીશ ને મારી જોડે બેટા? હા
જોજો મમ્મી, રાતના આઠ વાગ્યા પણ હજુ પેલી નોકરીથી આવી નથી ઘરે, અને જમવાનું બાકી છે, મને ભૂખ લાગી છે.
હા, તો શું કરશું? એવું છે બેટા, તો આવશે એટલે બનાવશે બેટા.
શું આવશે એટલે બનાવશે એ? હવે નોકરીથી ક્યારે આવે, ક્યારે જમવાનું બનાવે? જમવાનું કેટલું લેટ થાય.
અરે ના ના, હવે આવી જશે, આયા ભેગી છે હવે.
શું આયા ભેગી હશે?
ના ના,
પેલો એક મહિનાથી એ નોકરી ચાલુ કરી છે, એમાં એક મહિનામાં તો જુઓ એને ટાઈમ ટેબલ બધો ફેરવી નાખ્યો.
અરે ના ના, એ ન કરીશ તું, આવશે આવશે, એ તરત રાંધવા બેસી જશે રસોઈ બનાવવા.
આ વસ્તુ યોગ્ય નહીં મમ્મી, મને આ વસ્તુ ગમતી જ નહીં.
અરે તને ના ગમતી હોય પણ હવે ગમાડવી પડે, શું કરીએ? જો બેટા, તોય તને જો એવું હોય તો હું જમવાનું આપણે ગરમ કરી દઉં તને, તું જમી લે બેટા.
એટલે ગરમ, હવે ઠંડુ ખાવાનું ગરમ કરીને ખાવાનું એમ હવે આપણે?
અરે બેટા ગરમ કરી દઉં, નહીં વાર લાગે.
ના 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 ના, એ વસ્તુ ખોટી પડે. એ હું એને ફોન કરું અભી હાલ જ.
અરે ના બેટા, એવું ના હોય.
એવું થોડું ચાલે? ના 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 ના, ગરમ કરેલું હું નહીં જમું, જો મમ્મી તને કહી દઉં છું.
ચાલ એવું હોય તો હું ગરમ કરી દઉં. એવું થોડું હોય બેટા.
તો કાવ્ય ગરમ કરેલું ખાશે હવે?
અરે કઈ નહીં, ગરમ કરેલું ખવાય, કેમ ના ખવાય?
ના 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 ખવાય, ના ખવાય.
એવું થોડું હોતું હશે? એ બિચારી બધ અરે બિચારી બધું બનાવીને જાય છે, કયું બનાવીને નહીં જતી.
એવી એના ભાન નહીં પડતી.
તો આજ થોડું મોડું થઈ જશે, તને ભૂખ લાગી તો ગરમ કરી દઉં તને.
ના, મને નહીં ગમે.
અરે એવું ના હોય, ચાલ હું એવું હોય તો ગરમ કરી દઉં, મારે કાવ્યાને ખવડાવી.
ના, એ કાવ્ય નહીં જમન, હું એ નહીં જમું.
આવું ના હોય બેટા.
અને આવી ગયા મહારાણી ઘરે.
આ જાઓ બેલવા, આ આ આ જાઓ, બોલો.
જો હજી ટાઈમની ભાન જ નહીં એના. આવી ગઈ ઘરે તું? કેમ આટલું મોડું કર્યું ઘરે આવવામાં?
અરે ટ્રાફિક હતો એમાં શું થઈ ગયું, મોડું થઈ ગયું.
તો વહેલું નહીં નીકળાતું?
અરે પણ કામ પતે પછી નીકળાય ને.
આ કેટલા વાગ્યા? આઠ વાગ્યા.
અરે પણ કામ પતે પછી નીકળું ને, એમને એમ નીકળી જાઉં?
તો એવું તો શું તમારું ઓફિસમાં કામ હોય? અમે ઓફિસમાં જઈએ, અમે સાંજે છ વાગે ઘરે નહીં આવી જતા?
અરે તમારે સાંજે છ વાગ્યાનો છે, મારે છૂટવાનો ટાઈમ સાડા સાત નો છે, પછી મને આવતા અડધો કલાક તો થાય જ ને.
મમ્મી આને કહી દેજે કાલથી નોકરી બંધ કરી દે રે.
અરે બેટા ટ્રાફિક હોય તો મોડું થાય.
અને હું મમ્મી કહીને જ જાઉં છું, મમ્મી આટલા વાગશે, એમને નહીં જતી કીધા વગર.
હા, એ મને પૂછીને જ જાય છે, પણ ટ્રાફિક હોય તો મોડું થઈ જાય બેટા.
અરે ટ્રાફિક કેમ? અમને ટ્રાફિક નડતો જ નહીં હોય.
અરે પણ તમે છ નીકળો છો.
છ વાગે નીકળો છો, બસ જવાબ જવાબ આપવામાં તો એવો ફટ લઈને જવાબ આપી દે છે ને, શી ખબર ક્યાં એક મહિનાથી જેમની નોકરી ચાલુ કરી છે ત્યારનો તો શી ખબર એને એવો પાવર આવી ગયો ને, ખબર નહીં પડતી મને.
અરે કોઈ પાવર નથી આવ્યો, જે હોય
ના ના ના, એવો પાવર એના ઉપર ના
તો પછી
તો કહું તમને.
હોય,
એ
સામે તું આજ સુધી મને જવાબ નથી આપતી ને હવે તું બહુ સામે જવાબ આપતી થઈ ગઈ છે પાયલ.
હું જવાબ નથી આપતી તમને. હું જેટલા વાગે નીકળું એટલા વાગે મને આવતા થોડો ટાઈમ તો લાગે જ નહીં, અડધો કલાક થયો મને.
કેમ કેવો ટાઈમ લાગે?
અને સાંજે છૂટવાનો બધાનો ટાઈમ હોય છે, ટ્રાફિક હોય કે ના હોય.
ટ્રાફિક હોય એમને તો જાણે કે અમદાવાદના ટ્રાફિક જ નહીં નડ્યા હોય અત્યાર સુધી.
પણ તમે અહીંયા નજીક છો, મારે અડધો કલાક આવતા થાય છે, એટલે વાર તો લાગે જ ને.
એટલે વાર લાગે બેટા, એવું ના હોય. દૂર હોય તો થોડી વારે લાગે બેટા.
હવે શું તારું મોઢું જોઈ લેવાનું? મારે જમવાનું લાવે, મને ભૂખ લાગી છે.
હું બનાવું છું, થોડી વાર લાગશે, દસ પંદર મિનિટ.
એ દસ મિનિટમાં બનાવી નાખશે, એને નહીં વાર લાગે.
દસ પંદર મિનિટ બસ, જો કહી દીધું દસ પંદર મિનિટ લાગશે.
એ એને છે ને તરત જ બનાવી દેશે, એને વાર નહીં લાગતી. તે ઠંડુ ખાવાની ના પાડી, તે ગરમ બનાવી દે, નહીં વાર લાગે.
તો ઠંડુ તો કોઈ ના ખાય, ઠંડા થોડા ખાવા અહીંયા બેઠા વાત કરો.
આ તો જો એ બનાવે જ છે, હવે ગરમ બનાવીને તને ખવડાવે. શાંતિ રાખ ઘડી, ઉતાવળ ના કરીશ, આવી ખોટી ઉતાવળ નહીં કરવાની.
કંટાળો ગયો.
ચલો જમવાનું બની ગયું છે. ચંદન ચંદન મમ્મી અને કાવ્યા અને કિંજલબેન તમે બી આવી જજો. ચલો જમવાનું થઈ ગયું.
એક કલાક થયો તને જમવાનું બનાવતા. આઈને તરત શું કીધું કે દસ પંદર મિનિટમાં જમવાનું બનાવી દઉં, એ વાત એક કલાક થયો અત્યારે.
અરે બેટા, પણ થઈ ગયું ખરું ને, તારીથી મતલબ રાખ.
શું થઈ ગયું?
ચાલ કાવ્યા, આપણે જઈએ.
અરે હું રસોઈ બનાવતી હતી, કઈ બીજું કઈ કામ નથી કરતી.
ના ચલો,
નાઈન તરત તો વર્ગી ગઈ છું રસોઈ કરવા.
ચાલે કાલે આવી જાય, ચાલ જમવા.
ના બરાબર છે.
ચાલ તું જમવાનું કર ફટાફટ.
ના ના ચલો ચલો, આવી જા બેટા.
જેમની વળી નોકરી લાગી છે ને ત્યારની તો એને શી ખબર શું આમ અભિમાન આવી ગયું ને એ જ ખબર નહીં પડતી. જોડે જોડે મમ્મી એનો સાથ દે, મમ્મીને એવી ખબર નહીં પડતી. શું કહેવાનું હો, કહીએ તોય પ્રોબ્લેમ, ના કહીએ તોય પ્રોબ્લેમ. અને વળી તો શી ખબર એવી રાત્રે આઠ વાગ્યાનો ઓફિસનો ટાઈમ છે ને આવા સાડા આઠ નવ વાગે, આ તો કઈ વસ્તુ યોગ્ય છે? હું એટલે જ ના પાડતો હતો કે ના જોબ જ નહીં ચાલુ કરાવી. એટલે પાયલનો ફોન અહીંયા? હા, કોનો ફોન આવ્યો? હલો, હા કોણ? કોણ દિલીપ? કોનું કામ છે? હા એ અંદર છે, આવે છે થોડી વારમાં. સ્ટાફમાં છો એમ, જોડે છો તમે બધા? એવું તો શું કામ પડ્યું તમારે? હા એ નીકળે જ છો ઓફિસ અત્યારે. હા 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 હું એનો મિસ્ટર બોલું છું. હા ચંદન. ઓકે, આવવાનું ચાલુ થઈ ગયા. આ બીજો ફોન આવ્યો? એટલે આને શું તારી આજે ઉપરા ઉપરી ફોન આવે? આ કોણ છે પાછું?
હલો, અરે પાયલ આવી જશે ઓફિસ, કેમ ઉપરા ઉપરી ફોન કરો છો? પણ હું ચંદન વાત કરું. હા હા, એનો મિસ્ટર. ઓકે, બહુ ફોન આયા આજાના. ભાઈ યાર કંટાળી ગયો લે આ તો આ ફોન. હલો, હું ચંદન વાત કરું છું. માધુરીબેન? હા, પાયલ આવે છે ઓફિસ, મીટિંગ છે આજે એમ? ઓકે, ફંક્શન છે. હા, એ આવે છે, એનો ફોન મારા જોડે છે અત્યારે. હા, શી ખબર શું ફંક્શન ફંક્શન ઓફિસોમાં કરી રહ્યા, ઉપરા ઉપરી ફોન કર કર કરે. પાયલ, ઓ પાયલ, તારામાં ફોન ઉપર ફોન આયા કરે છે અને આ બધું શું છે આ બધું?
હા, શું હતું? અને મારો ફોન ગોતું છું કે નહીં હું?
તારો ફોન મારા જોડે છે, આટલી આટલી રીંગો વાગે છે, હું વાત કરું તને ખબર નહીં પડતી?
અરે પણ હું તૈયાર થતી.
શું તૈયાર થતી હતી એના શું એ બધું કે ઉપરા ઉપરી ફોન આયા કરે છે?
અરે હા, મારે ઓફિસમાં આજે ફંક્શન છે અને પાર્ટી એ છે નાની એવી, અને દિલ્હીથી એક બોસ આવે છે મોટા, એટલે છે ને વાર્ષિક ફંક્શન રાખ્યું છે એમને, ત્યાં જવાનું છે ને મેન કામ મારું છે, પછી મારે આવ્યું.
તો તે મને આ વાત કીધી?
અરે હું ભૂલી ગઈ હતી, રાતે મારે કામ કરવામાં લેટ થઈ ગયું, તમે સુઈ ગયા હતા અને સવારે મારે જલ્દી જલ્દીમાં કામ પતાવવાનું હતું,
સુઈ ગયા તમારી. મને છે ને તારે પેલા કહી દેવાનું, જે પણ કઈ હોય ને.
ભૂલી ગઈ હતી. એમાં શું થઈ ગયું, મેં મમ્મીને વાત કરી છે અને મારે અત્યારે મોડું થાય છે, મારે કોઈ કચકચ નહીં સાંભળવી તમારી, મારે જવું છે. હા, મારો ફોન, મારે મોડું થાય છે અને તમે મારો ફોન ચેક કરો છો, આટલો વિશ્વાસ નથી તમને મારા ઉપર?
ચેક કરતા હતા એટલે તારો ફોન મારી જોડે હોય એટલે તારે એવું વિચાર લેવાનું કે હું તારો ફોન ચેક કરું છું એમ? બોલવામાં છે ને પાયલ, સભ્યતા રાખજે. બસ ચેક કરતા હતા, ફોન કહી દીધું. જા હવે તારું મોડું થતું હોય તો જા. ચા ને બધું તૈયાર છે કે નહીં?
અરે અરે શું છે ભાઈ આજે?
મમ્મી ચા બનાવી દેશે આજે.
અરે આને આ જોબ ઉપર આને ફંક્શન છે, પાર્ટી છે, કંઈક સાહેબ આવવાના, તો એ મને વાત કેમ નહીં કરતી?
હા, પણ મને એને વાત કરી હતી કે મમ્મી,
તો તને વાત કરી દીધું, તને ખબર નહીં પડતી કે મને વાત કરું છું?
અરે પણ બેટા મને એને વાત કરી હતી.
મમ્મી તમે શાંતિથી લપ કરજો, એકબીજા વાત કરજો. મેં તમને રાતે કરી દીધી હતી બધી વાત, એ કરજો, મારે મોડું થાય છે, પછી ફોન ઉપર ફોન આવે છે.
હા હા, કઈ વાંધો નહીં, તું તાર જા, હું એને ચા પાણી બધું કરી આપીશ.
હમ ચા બનાવી દેજો.
હા જા તું તાર.
બસ કહી દીધું, જા તું તાર.
તો પછી બેટા એને જવા દેવું પડે ટાઈમસર. આજે એનું ફંક્શન છે કઈ મોટું,
તો પણ એને આવું કઈ ફંક્શન પણ એને આવું ફંક્શન હોય તો એને મને કહેવાય નહીં ઘરમાં?
તો સુઈ રહ્યો હોય બેટા, તે માટે ના કીધું હોય કે નકામી ઊંઘ બગાડવી.
ઓહો,
આવશે શક કરસ નાનું નાનું.
શું શક શું શું મેં શક કર્યો?
તો તે તેનો ફોન કેમ ચેક કર્યો?
તો ચેક કરું કેમ ના કરું? સત્તર વખત ફોન ચેક કરીશ એનો.
ના, એવા એવા શક ના કરાય, એવી છોકરી નથી આપણી.
ના નહીં, હા ચલો હું બહાર ચા પાણી કરી લઈશ, હું એ જઉં છું.
ના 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 ના, એ મારી એવી નથી, છોકરી એવી નથી.
હા પણ એ ગ- ભલે ગમે.
મહેરબાની કરીને આવા શક નહીં કરવાના.
હવે મારે ચા નહીં પીવી, હું ચા ઓફિસ જઈને પી લઈશ.
અરે એવું ના હોય બેટા.
અરે રાત્રે સ- આઠ સાડા આઠ થયા, હજુ એ ઘરે નથી આવી?
અરે બેટા આવતી હશે બેટા,
તારું આ જબરું કહેવાય.
હવે જો આવતી હશે. પાણી આપી દે.
એને પાણી વાત જવા દે, પાણી સાઈડમાં રાખ. રોજ હવે એને મોડું થાય છે ને એને આજ કઈ ગઈ હતી કે મારે ફંક્શન જો ઓફિસમાં, હું રાત્રે લેટ આવીશ, પણ સાડા આઠ નવ વાગવા આયા.
હા તો વાગી જાય બેટા, ટ્રાફિક હોય એટલે વાગી જાય.
બસ દરેક વખતે તમે એને આ આ વાત કહીને છટકી જાઓ છો.
અરે બેટા ટ્રાફિક હોય તો એનો વારે લાગે, તું એમાં ગુસ્સે શું થાશ બેટા?
આ તો ઘરે આવવા દે, આજ ઘરે આવવાની પછીની વાત છે. સાડા નવ થયા, હજુ એને ઘરે આવવાની ભાન નહીં પડતી. સાડા નવ થયા, હજુ ઘરે નહીં આવતી એ. શી ખબર શું કરી રહી છે મમ્મી.
અલ્યા અલ્યા ચંદન, તું ચમ આટલો ગુસ્સો કરસ?
હે ને મને બહુ વાત-
આટલો ગુસ્સો ના કર.
પણ સાડા નવ થયા, સાડા નવ પોણા દસ વાગવા આયા, હજુ એને ભાન નહીં પડતી, મારો ફોન નહીં ઉપાડતી એ કઈ રહી.
અલ્યા પણ હવે આવશે, તું આવું ના કરીશ ને.
શું આવશે?
ના, શાંતિથી બેસ હેઠો, હમણાં આવશે.
પોણા દસ વાગ્યા, દસ ફોન કર્યા મેં એને અત્યાર સુધી, હજુ એ મારો એક ફોન નહીં રિસીવ કરતી એ રહી.
અરે પણ આવી જશે. ટ્રાફિક હોય, ટ્રાફિકમાં નહીં ઉપડતો હોય ફોન એનાથી તો અંદર એમ નહીં, પણ એના અંદર હોય પ્રશ્નમાં,
મને ટ્રાફિક ટ્રાફિક તમે ઘડીએ વળીએ ના કરો. આ સાડા આઠ થી પોણા દસ વચ્ચે ટ્રાફિકમાં જ હોય એ રહી.
પ્રશ્નમાં ફોન હોય, ટ્રાફિક હોય, ફોન ના ઉપડે, કદાચ અંદર હોય તો.
પણ એવો તો કેવો ટ્રાફિક, સાડા આઠ થી પોણા દસ વાગ્યા સુધી ટ્રાફિક ક્લિયર જ નહીં થતો.
અરે બેટા ઘડી ઘડીકના ટ્રાફિક હોય છે
આ એવું ના હોય, આ બધી બનાવવાની વાતો છે મમ્મી, તને ના ખબર પડે આ બધી.
તો ના બેસ, તું શાંતિથી બેસ.
હવે છે ને એના ચાલન ચલન ઠીક નહીં.
ના એવું ના વિચારીશ બેટા, ના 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 ના, એવી નથી બેટા, એવું ના વિચારીશ બેટા, તું ખોટું વહેમ કરસ બેટા.
હા વેમ, મારું વેમ છે ને હવે પાક્કું થતું જાય મને એવું લાગે.
ના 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 માસું ના.
હા હા મારું વેમ, મારું વેમ સો ટકા પાક્કું થતું જાય છે.
અરે તું એવું વિચારે ના લાવીશ બેટા.
ના, મારું વેમ કહું છું ને એ પાક્કું કરે છે હવે મારું વેમ.
ના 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 ના, એ ખોટા એવા વહેમ રાખશો નહીં, આવા વહેમ ના રખાય.
પોણા દસ વાગ્યા પણ હજુ એ ઘરે નહીં આવી રહી. ફોન એમ નહીં, ફોન કરું તો ફોન ઉઠાઈ લેવામાં શું પ્રોબ્લેમ એને? એક ફોન મારો રિસીવ કરીને મને જવાબ આપી દે તો એને શું પ્રોબ્લેમ છે?
અરે અરે પણ તને એવો ચમ શક છે?
શક હોય જ ને, કેમ ના હોય? સાડા આઠ ના પોણા દસ થયા, શક ના થતો હોય ને તોય શક થાય.
ના હોય. અરે આવા શક ના રાખીએ બેટા.
હવે આ- આજ એને ઘરે આવવા દે, આજ ઘરે આવે ને પછીની વાત છે.
જો જો બેટા, આવા શક કરે શું થાય? ઘર તૂટે આપડા, ખબર પડે છે?
ઘર તૂટે એવી મારે એકને જ ખબર રાખવાની છે, એને ખબર નહીં રાખવાની?
એને બધી ખબર છે, નોકરીથી મોડું થાય.
તો પછી તો પોણા દસ ના વાગ્યા હોત.
ના એવું ના હોય બેટા.
ના ના કેમ ના હોય, બધું હોય.
આમાં જો તને કહું મારશો, તું આટલું બધું આવું રાખીશ ને તો મેર નહીં આવે બેટા. અને પછી આજે શક આવા શક કર કર કરશો તો શું થાય?
મેર નહીં આવે.
ઘર તૂટે બેટા.
પણ ઘર, પણ આમાં ઘર તૂટવાની વાત જ નહીં આવતી.
છોકરી આજે એક વાત છે, છોકરી કંટાળી જશે. અરે છોકરી કંટાળી જાય કે કે મારા માટે કેમ આવું કરી રહ્યા છે ઘડી ઘડીએ.
શું કંટાળી જાય? એવું ના હોય, એ વસ્તુ ખોટી પડે.
એ જ થાય, પછી એ જ થાય.
ના,
તારા તું એના ઉપર શક કરતો એનો શું થશે?
શક મારો સાચો.
એ આખા ઘરનું કામ કરે છે, બરાબર? તો આજ એના ઉપર આ રીતનો શક કરાય જ નહીં. તારે છે ને શાંતિથી રહેવાનું મહેરબાની કરીને, કારણ કે શક વસ્તુ ખોટી છે બેટા. એ આખા ઘરનું કામ કરીને રસોઈ બનાવીને બધા ખવડાવી પીવડાવીને જાય છે, તો એનાથી બીજું શું જોઈએ આપણે?
તો મેં ક્યાં કીધું તું એને નોકરી ચાલુ કરવાનું? મેં કીધું તું એને નોકરી ચાલુ કરવાનું?
અરે એને નોકરી કરે છે તે સારું છે, તમારા બેના પગારથી આપણું પૂરું થાય છે, પોષણ થાય છે બધું.
બસ આ રીતે સમજાઈ દેવાનું ડાયરેક્ટ મને.
એ સમજાવવાની વાત નહીં બેટા, એ સાચું છે. જા ખોલ.
હા, એ દસ વાગ્યા એને ભાન પડે છે કેટલા વાગ?
અરે બેટા,
અમારા ફોન રિસીવ નહીં થતા, બીજા જોડે વાતો થાય છે. હવે તું એમ કે શક ના કરે, હું શક ના કરું શું કરું બીજું?
અરે પણ ઓફિસમાં એમને ફોન કર્યો હશે,
તો પણ મારા ફોનમાં શું પ્રોબ્લેમ હતો? મારો ફોન રિસીવ નહીં કરતી એ રહી.
એની મેડમને ફોન કર્યો છે એને.
મેં તને દસ ફોન કર્યા, મારો ફોન કેમ ના ઉઠાવ્યો છે?
હા જોયો, પણ અત્યારે હું
તો અત્યારે એમ નહીં, તું અત્યારે ફોન ઉપર વાત કરતી હતી તો તને મારો ફોન ના દેખાયો આની અંદર? મારા દસ મિસ કોલ હશે અંદર.
દેખા દેખાયો, પણ મને હવે ફોન ફોન કરતી કરતા મેં કીધું હવે હું ઘરે જઉં છું, ઘરે જઈને વાત નહીં કરું.
તો પહેલા તારા ફોન મને કરાય. આને આટલું બધું બોલતા ક્યાંથી આવડ્યું મને ખબર નહીં પડતી. પહેલા તો
અરે બેટા એવું ના હોય.
અરે હું તમને સવારથી હું સવારથી કઈ ગઈ હતી ને તમને કે મારા ઓફિસમાં ફંક્શન છે એવું કઈ નથી ગઈ તમને?
આ એક મહિનાની અંદર તું બહુ બધું શીખી ગઈ છું. સવારથી કહીને ગઈ હતી, કેટલા વાગ્યા?
અરે ફંક્શન હતું એટલે જ મોડું થયું છે ને.
તું પેલી વાત એ કે સામું ના બોલીશ.
સામુ નહીં, તમે પૂછો છો ભાઈ,
સામું બોલો, મારી સામું જવાબ આપો. મમ્મી એને કહી દેજે મારી સામું જવાબ ના આપે એને.
એ
પણ મારી વાત સાંભળો, મારો વાંક શું છે?
એ હા
ઓફિસમાં પાર્ટી હતી, રાતનું ડિનર હતું અત્યારે, તો હું ડિનર કરવા નહીં રહી.
હા
મારું બધું જે કામ હતું, મારા મારા અંડરમાં જે કામ આવતું હતું એ પતાઈને આવતી રહી છું. તો એ આ કેમ આવું કરે છે? મને એમ કે મમ્મી નહીં જમ્યા હોય, મારી છોકરી નહીં જમ્યા હોય, એમને જમવાનું નહીં થયું હોય તો બી આવું કરે છે એ.
હા બેટા, હા એવું ના કર. ના
એમને હું એમનું આટલું એમ મને એમ થાય છે મારો માણસ થોડું લેટ થઈ જશે મને બોલશે, તો હું ટાઈમસર આવી જાઉં.
હા હા બેટા,
ટાઈમમાં મારું મોડું થઈ ગયું છે, હું ભૂલ માનું છું કે વધારે મોડું થઈ ગયું છે, તો પછી તમારે આવું ક્યાં કરવાનું છે?
અરે
અને તમે મારે આજ હદ પાર કરી દીધી, મારા ઉપર હાથ ઉપાડ્યો, શક કર્યો તો એ તો મેં જવા દીધું, કઈ વાંધો નહીં, તમે તમારી રીતે બરાબર છો કે બરાબર છે, ફોન ચેક કર્યો, પણ તમે શક કરવાની જગ્યાએ આજે હાથ બી ઉપાડી દીધો. આ બહુ મોટો ભૂલ કરી નાખી છે તમે.
એ કે છે એ જમવા નથી રહી, વિચાર તો કર
સાચી વાત ભાઈ, હાથ નતો ઉપાડવો તમારા ભાભી ઉપર.
તું. લગર વિચાર તો કરી, જમવાય નથી રહી અને નીકળી ગઈ, એટલી ચિંતા છે
મને એમ કે મારા ઘરના જમ્યા નહીં હોય, હું ઘરે જઈને જમવાનું બનાવીને એમની સાથે જમીશ.
એને, એટલું ટેન્શન તો એ વિચાર તું.
અને તમને શક કરતા શરમ ના આવી? મને મારા મા બાપના સંસ્કારની ના પડી હોય અને મારા મા બાપ કરતા મારી સાસુ છે એ મારી મા જેવી છે, એના સંસ્કારને તો હું જરાય લાંછન ના આવવા દઉં.
સાચી વાત.
અને તમે આવું કર્યું યાર. અને એમાંય તમે ખબર નહીં પડતી કે તમે તમારા મગજમાં શું ભરાઈ ગયું છે મારા વિશે. આજે તો મને ધરતી મા ગાબેનો સમય જવું એવું થાય છે અને ભૂલ થઈ ગઈ મારી. મેં જોબ ચાલુ કરી, હવે પછી હું જોબ કરવા જ નહીં જાઉં.
જો ચંદન, ત્યાં શું કર્યું ખબર પડી તને? આટલી સીધી, આટલી છોકરી હોશિયાર ડાઈ, અને ત્યાં એના ઉપર હાથ ઉપાડ્યો. સાલા નીચ નાલાયક, તું જ નથી સારો, તારે તો આવું કરવાની જરૂર હતી.
અને જ્યારથી ભાભી જોબ કરે છે ત્યારથી આપણા ઘરમાં કેટલી મદદ થાય છે. તમને એ બી ખબર, ત્યારની હું તમારી જોડે કોઈ દિવસ કોલેજના પૈસા બી માંગુ છું ભાઈ, તરત મહિને મહિને મને આપી દે છે પૈસા બી.
તો પછી તો આટલો તો વિચાર કર તું. તું ફળ દઈને એના ઉપર હાથ ઉપાડ્યો, એ હાથ ના ઉપાડાય.
આટલી સંસ્કારી છોકરી, શું સમજ્યો તું? જોયું ને, જો ટણી ચડીને જતો રહ્યો આવી રીતે. પાયલ, એ પાયલ, હા બેટા, અંદર અહીં આવી જા, હેડ.
ભાભી ચલો.
આ રૂમમાં આવી જા, ચલ બેટા, હેડ. બેસો બેટા, બેસ બેટા.
મને એમ થયું કે લાય હું બહારથી જમવાનું લઈ જાઉં, પણ મેં કીધું આમનું મગજ સારું નથી ને, એક તો ગુસ્સે થશે, બહારથી જમવાનું લઈ જઈશ તો આ જમશે નહીં, એટલે મેં કીધું ઘરે જઈને જમવાનું બનાવું, પણ આમના વિચારો જ કેવા છે એ જ ખબર નહીં પડતી.
હા બેટા, સાચી વાત છે. હવે તું ચિંતા ના કરીશ. હું ચંદનને એવો પાઠ ભણાવું ને કે જિંદગી યાદ રહેશે એવો હું તને એને એવો પાઠ ભણાવીશ. તું ટેન્શન ના લઈશ અને તું રોઈશ નહીં બેટા. આજે જે એને કર્યું છે એ બહુ ખોટું કર્યું છે. એને તારા ઉપર હાથ ઉપાડીને બહુ મોટી ભૂલ કરી. આ ભૂલનો પસ્તાવો હવે એને થશે અને હવે હું કરાવરાઈશ, જોઈ લેજે. હવે એનો પસ્તાવો હું કરાવરાવું એને. અને કિંજલ, જો હવે જે હું તને વાત કરું ને એ તારે ચંદનને કહેવાનું નહીં.
સારું.
હા, મારું ચુવાડ, હા.